ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
Good morning. આપણી આજની વાર્તાનું નામ છે લીલાલહેર. એક વખત એક ચકી ઉડતી ઉડતી જતી હતી, તો એને રસ્તામાં મળ્યો પોપટ. પોપટે પૂછ્યું, ચકી તું કેમ છે? તો ચકીએ કહ્યું કે આપણે તો ભાઈ લીલાલહેર છે. પોપટે કહ્યું, કેવી રીતે? ચકીએ કહ્યું, દાણા ખાવાના, પાણી પીવાનું, હવામાં ઉડવાનું, સૌની સાથે રમવાનું. પોપટ કે સારું. ચકી આગળ ગઈ. આગળ એને મળ્યું કબૂતર. કબૂતરે પૂછ્યું, ચકી તું કેમ છે? ચકીએ કહ્યું, આપણે તો ભાઈ લીલાલહેર છે, દાણા ખાવાના, પાણી પીવાનું, હવામાં ઉડવાનું, સૌની સાથે રમવાનું. ચકી બધાને આવો જવાબ આપે. આગળ ગઈ તો એને બીજા પક્ષીઓ મળ્યા, એ લોકોને પણ ચકીએ એવું કહ્યું. થોડી આગળ ગઈ, પછી એણે નીચે ઉતરીને ચાલવા માંડ્યું નાના નાના પગથી, તો એને રસ્તામાં મળ્યો એક વાઘ. વાઘે કહ્યું કે ચકી ચકી તું કેમ છે? ચકીએ કહ્યું કે આપણે તો ભાઈ લીલાલહેર છે, દાણા ખાવાના, પાણી પીવાનું, હવામાં ઉડવાનું, સૌની સાથે રમવાનું. વાઘે કહ્યું કે સરસ. આગળ ગયો, જેટલા પ્રાણીઓ મળ્યા એ બધાને ચકીએ આ જ જવાબ આપ્યો. પછી એને એક મળ્યું ગધેડું. ગધેડાએ પૂછ્યું કે ચકી તું કેમ છે? ચકીએ આ જ જવાબ આપ્યો, દાણા ખાવાના, પાણી પીવાનું, હવામાં ઉડવાનું, સૌની સાથે રમવાનું. ગધેડાને થયું કે અચ્છા, આને લીલાલહેર કહેવાય. ગધેડાએ તો ક્યાંકથી શોધીને દાણા ચાટી લીધા, ખાઈ લીધા, પછી પાણી પી લીધું. અને પછી એને થયું કે ચકી તો ઉડે છે, એટલે એ ચાલતો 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 ગયો એક પર્વત પર અને કે અહીંથી મારે ઉડવાનું શરૂ કરવું પડશે.
પર્વત પરથી જ હું ટેક ઓફ કરું ને તો જ ઉડાશે. અને ગધેડા ભાઈએ તો એમના આગળના બે પગ કર્યા પહોળા ઉડવા માટે અને પર્વત પરથી માર્યો જમ્પ અને ગધેડાભાઈ નીચે પટકાયા. ટાંટિયા વાંટિયા ભાગી ગયા, ફ્રેક્ચર થઈ ગયા અને પછી બહુ રડ્યા. ત્યારે ચકી એમને મળવા ગઈ. ચકીએ કહ્યું, શું થયું? તો ગધેડાભાઈએ કહ્યું કે તારા લીલા લહેર જોઈને હું પણ એવું કરવા ગયો. ચકી કે અરે ગધેડાભાઈ, ક્યારેક તો પોતાની બુદ્ધિ વાપરો, બધાના લીલા લહેર જુદા હોય. મારા માટે લીલા લહેર દાણા ખાઈને પાણી પીને ઉડીને છે, તમારા માટે લીલા લહેર કંઈક જુદા હોય. એટલે સૌએ પોતપોતાની રીતે પોતપોતાના લીલા લહેર શોધી નાખવાના અને મજા કરવાની.
હે પરમેશ્વર મંગલદાતા, છીએ અમે સૌ તારા બાળ. દે દર્શન તુજ દિવ્ય મનોહર, વંદન કરીએ વારંવાર, વંદન કરીએ વારંવાર. સવાર પડે ને પંખી જાગે, કિલ કિલ ગાય તારું નામ. ઝાલર ઝણકે મંદિર ગૂંજે, જય જય થાય તારું નામ, જય જય થાય તારું નામ. પરહિતકારે તું છે સ્વામી, સકલ જગતનો સર્વાધાર. નાના મોટા સૌ માનવનો એક જ તું છે તારણહાર, એક જ તું છે તારણહાર.
ભણતર ગણતર એવું દેજે, દેજે ભક્તિને તું જ્ઞાન. માત પિતાને સંત ગુરુના રાજીપાનું કરીએ પાર, રાજીપાનું કરીએ પાર. હે પરમેશ્વર મંગલકારી, જીએ અમે સૌ તારા બાળ. દે દર્શન તું દિવ્ય મનોહર, વંદન કરીએ વારંવાર, વંદન કરીએ વારંવાર, વંદન કરીએ વારંવાર.